પેલું. હા, સાચી વાત છે નેહાબેન. જય માતાજી. યુવરાજભાઈ, મજામાં છીએ. જય મોખડાજી. આપણે યુવરાજસિંહભાઈ ગોહિલ. બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરજો ચેનલને નવા હોય ને કોમેન્ટ પણ કરજો. બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરજો નવા હોય. અને મનોજભાઈ, જય રામદેવ પીર, કેમ છો? તો નેહાબેન તો સાચું જ કહે છે ને જીગરભાઈ, ક્યાં ખોટું કહે છે? બધાને હેરાન કરવાની કાં જીગરભાઈ? બાઈસા, જય માતાજી. બોલો કૈલાસભાઈ. તો બીજી વાર કરો રાજવીરભાઈ. હા ને નવા હોય લાઈક સબસ્ક્રાઈબ કરી દો ચેનલમાં, કોમેન્ટ પણ કરજો. હેલો વિનોદભાઈ, કેમ છો? જય વછરાજ ઇકબાલભાઈ. એમને નેહાલબેન, કોયલ વાળો વિડીયો એમને સારો છે ને?
ના ના હરિભાઈ, ગીત તો નહીં ગવાય, આજ અવાજ બેહી ગયો, કોયલ બહુ બોલાવી ને એટલે. જય માતાજી શિવાની બેનને કે છે આપણે બેસા. બધા લાઈક સબસ્ક્રાઈબ કરજો બધાય. દીપકભાઈ, શું કયો છો? ખરેખર જીગરભાઈ, તમારા ગામનું નામ નથી આવડતું, કયો અમને. કોમેન્ટ કરતા જાઓ બધાય ને જીગરભાઈના ગામનું નામ પૂછતા જાવ કે જીગરભાઈ ક્યાં રહ્યો છો તમે? જેટલી વાર થાય એટલી વાર નિલેશભાઈ. ના ના હરિભાઈ, ગીત નહીં ગવાય, માફ કરજો. રમેશભાઈ, તમે સુઈ જાઓ, નીંદર આવે તો બીજાને તો હેરાન ન કરો. માણાવદર વરસાદ ચાલુ છે એમ ને? મારે આમાં લખાતું નથી, નકર હું લખું હમણાં. જીગરભાઈ, તમે કયા ગામના છો? રાજવીરભાઈ, તમે કયા ગામના છો? બધા મિત્રો કયા ગામથી વસવાટ કરે છે? ખબર નહીં હો રાજવીર.